દહેગામના ચાંદા જેસાના મુવાડા ગામેનદીના પટમાં તંત્રે રસ્તો તોડી નાખ્યો. પંચાયતને અંધારામાં રાખી રસ્તો બાંધ્યો હતો. દહેગામ તાલુકાના ચાંદા જેસાના મુવાડા ગામની સીમા ગોચર સર્વે નંબર 225માં મેસો નદીના પટમાં એક વર્ષ પહેલા લીઝ માફિયા ગેરકાયદે વૃક્ષોનું છેદન કરી સરકારી મંજૂરી વિના મેસો નદીની વચ્ચોવચ લીઝ ખનન ભૂ માફિયા એક વર્ષ પહેલા ગેરકાયદે રસ્તો બનાવી વાહનોમાં રેતી ચોરી ખનન કરતા વાહનો અવર જવર રસ્તા અંગેની ગ્રામ પંચાયતના તલાટીએ જિલ્લા કક્ષાએ લેખિતમાં રજૂઆત કરતા જિલ્લા ભૂસ્તર વિભાગના અધિકારીઓ દોડી જઈ જેસીબીની મદદથી નજીવો સામાન્ય રસ્તો તોડી પાડતા ગ્રામજનોના ટોળે ટોળા દોડી જઈ જિલ્લા ભૂસ્તર વિભાગના અધિકારીઓને કાયદેસર રજૂઆત કરી હતી કે મેસો નદીના પટમાં લીઝ માફિયા એક વર્ષ પહેલા લીઝ ભૂમાફિયાએ મંજૂરી વિના વૃક્ષો છેદન કરી તેમજ મેસો નદીના વચ્ચોવચ લીઝ ભૂમાફિયાએ ગેરકાયદે રસ્તો બનાવી લીઝની ચોરી કરાતી, જેને હાલ અટકાવી જેસીબી દ્વારા રસ્તો તોડી નખાતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડી નદીના પટમાં દોડી જઈ ભૂસ્તર વિભાગના અધિકારીઓને હકીકત મામલે ઉગ્ર રજૂઆત કરી હતી. Reporter RJ Rathod, Dehgam.
Thakor Rajendra Kumar બોલું. જે થોડા દિવસ પહેલા સમાચારમાં જે આપ્યું હતું તો જે રસ્તો નદી બિનકાયદેસર પાર બની દેવામાં આવ્યો હતો ખનીજ દ્વારા, જે ખનીજ આપવામાં આવી છે લીઝ ધારકોએ, જે આજે અધિકારીઓ ઉપલા લેવલમાંથી આવ્યા છે, જે તાત્કાલિક સવારે જે એ પારો તાત્કાલિક એમના કામથી હટાવવામાં આવ્યો છે. એ આ તાલુકામાં હોય તમે જોઈ શકો છો અને એ પારો તોડવામાં આવી રહ્યો છે અને એ પારો હટાવી લેવામાં આવશે એમાંથી. અને નદીનું વેન જે અટકતું હતું એ એમાં ખુલ્લું કરવામાં આવી રહ્યું છે અને સાહેબનો એમનો આભાર માનવામાં આવે છે કે આવે છે અત્યારે હાલ કરી. બરોબર ને?